હેલો ગાઈસ, કેમ છો? તો બપોરના 1:30 વાગી ગયા છે અને આજના બ્લોગની શરૂઆત આપણે બપોરે કરીશું.
બપોરે નહીં, સેકન્ડ વ્લોગની પાર્ટ 2 ની શરૂઆત, કારણ કે એક વ્લોગ તો આપણે
એક એટલે આપણે ફન સ્ટ્રીટમાં ગયા હતા ને, તો અત્યારે મોડા પહોંચ્યા તો મોડું થઈ ગયું થોડુંક રાંધવામાં પણ.
બરાબર છે. તો આવીને જો હજી રસોઈ બનાવે છે, હું રોટલી બનાવું છું, મમ્મી શાક બનાવશે.
તો પછી રોટલી.
બપોરના 1:30 વાગી ગયો છે. જલ્દી જલ્દી ખાઈ લઈ, પછી હજી કામ થોડું ઘણું બાકી છે, કામ પતાવી દઈએ અને પછી આપણે રવિવારની પાછી એન્જોયમેન્ટની શરૂઆત કરી દઈએ. એટલે જલ્દી જલ્દી જો હું રોટલી બનાવું છું, મમ્મી બનાવશે શાક, શાકની તૈયારી કરે છે મનીષા.
અને હું જલ્દી જલ્દી ખાઈને તે સુઈ જાઉં.
અને મનીષાબેન ખાઈને જલ્દી હુઈ જશે. ક્યાંય હુવા નથી દેવાની કે છે એટલું જ, પણ બાકી હુવા નથી દેવાની એટલે.
એ સુવાનું નથી હો મનીષા, અમે પણ જાગ્યા જ છીએ. લે,
ક્લાસ વાળા ફ્રેન્ડ,
અને આ ફ્રેન્ડ ઉપર લેક્ચર આપે છે મનીષા. અને મમ્મીએ એમને એમની સ્ટાઇલના બટેકા બનાવ્યા છે.
બહુ બધા ફ્રેન્ડ એમ. મમ્મી વેળાવદર આપણે જતા ને ત્યાં મસ્ત બનાવતા હતા બટેટાનું શાક.
Very tasty. પણ અહીંયા છે ને કાંઈ સારું બનાવશે મને એવું લાગે છે.
મને કોથમીર છે ને જરીક જ સુધારે.
એસ મમ્મી, સુધારી દઉં છું.
Yes yes mummy,
mummy સુધારી દઉં છું.
Don't worry.
mummy અમે Velavadar ગયા હતા ને તો વેળાવદર આ બટેટાનું શાક છે ને મમ્મી જ બનાવતા,
બહુ મસ્ત બનાવે.
અને અમને ગરમ ગરમ રોટલી હારે મજા આવતી ખાવાની.
અહીંયા
તો આજ આપણે મમ્મીને રોટલીનું શાક બનાવવા દીધું છે બટેટાનું.
ફરીની ઘીવાળી રોટલી.
રોહન નથી પાણી નાખે ખાઈ લઈશ.
Later that same evening.
તો આ પરી એનો બિસ્તરો લઈ લીધો છે.
મમ્મી જાય છે ને, આ ઠંડી ન લાગે ને એટલે. અને મારા રૂમમાં લાઈટ બંધ કરવાની આવી.
તો અમે ક્યાં જઈ રહ્યા છીએ પરી?
હવે બહાર જઈ રહ્યા છીએ. બહાર એટલે બોરતળાવ.
બહાર એટલે બોર તળાવ.
હા, મમ્મી ના જાઓ, મમ્મી ના
જો મમ્મી સિરિયલ જોવે. Mummy bye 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 bye. તમને કહું છું મમ્મી, ગાઈસ લોકોને નહીં, એ તો બન્યા રહેશે કન્ટિન્યુ
હા, મમ્મી આમ આમ કરે, મમ્મી આમ આમ કરે, મમ્મી.
કરો.
હા, લાવ જાઓ.
Thank you. તો બન્યા રહેજો ગાઈસ અમારી સાથે.
સાચી વાત છે.
પાત્રાનું પૂછવા ગયા હતા નહીં મનીષા? પાત્રા ખૂટી ન ગયા હોય પણ ભાઈએ રાખ્યા હતા, અમે કીધું તું ને તો પાત્રા હતા નહીં.
એ ભાઈ, આપણે રોજ રોજ કસ્ટમર નહીં હોય.
યા, પાસે 10 રૂપિયા હતા તો એ નાઈન ખટાઈ લેવા ગઈ છે.
મનસા પણ એવું જ કરે હો.
મૌસમ હે.
પાછળ વાહન આવે છે મને.
સાંજ પડેગા. મસ્ત મસ્ત ક્રિસમસ આવે છે તો બધું પડે છે.
વાવ, ઓ વાવ.
આ સન્ડે છે ને એટલે હો. મનીષાના વાળ જો ઘુસાઈ ગયા છે અને અહીંયા એ પાણીપુરી ખાવા આજે ભીડ છે, સન્ડે છે. ચાલ પરી. તો હું અને પરી જઈ રહ્યા છીએ પાણીપુરી ખાવા.
ગયા સન્ડે પાણીપુરી ખાવાની હતી, ગયા સન્ડે પાણીપુરી ન મળે, એના આગલા સન્ડે પાણીપુરી ખાવાની ત્યારે પાણીપુરી ન મળે. હવે આજે પાણીપુરી ખાવાની છે. આજે એટલે ફૂલ એટલે ફૂલ ગળતી છે.
ફરી તને એક વાત કહું, એ સન્ડે અમે પાણીપુરી નહોતા ખાવા આવ્યા ને, તો પછી અમને હજી 2-3 દિવસ પહેલા રાહુલભાઈ ખવડાવીને ગયા, સુરત ગયા ની પહેલા.
કેવી ખોટી છે જો તો, એમને ખાઈ લીધી છે પાણીપુરી.
હા, તો ચાલો બન્યા રહો.
A few moments later.
તો જો પરી આ વખતે બીજા રસ્તે આવી રહી છે. This is view. આ છે બીજો રસ્તો.
તળાવની પાળે બેઠા છે.
ઓપનિંગ નાનખટાઈનું.
આ દેતી હું
જોવા ભૂખી થઈ ગઈ હતી તો એને નાન ખટાઈ મંગાવી છે.
This is for you.
Thank you.
નથી ખાવી તો કાંઈ નહીં.
આમ જો અમે પાડ ઉપર બેસી ગયા છીએ.
10 રૂપિયાનું આખું પેકેટ
એ મેં તને ખોટું કીધું તું, 20 વાળું છે.
આવી જ લીધા ને. જતો અમે પાણીપુરી ખાઈને આવ્યા. પાણીપુરી તીખી લાગવાની હતી, અમને ખબર જ હતી, એટલે અમે
તીખી નહોતી લાગી પણ ખાવાની
એ અમે લાયા છીએ હો, ખોટું બોલમાં.
હા
આને 10 રૂપિયા ખીચા નીકળ્યા.
હું કોણ નીકળ્યા હે
દીધા હતા,
દીધા ઘરે જ નથી દે.
વાપરવા આપ્યા.
તો નીકળ્યા એમ.
નહીં, વાપરવા આપ્યા.
10 રૂપિયા નતા, 200 રૂપિયા આપ્યા હતા.
મેં તને ખોટું કીધું, એક્સ્ટ્રા હતા.
આ બધાને ખોટું બોલતી લાગે, મેં તને ખોટું ખોટું કીધું. હમ
થોડોક સ્વભાવ એવો છે.
જા નાન ખોટા ખોટા. અહીંયા બેસવાની એવી મજા આવે ને,
મજાક કરવા.
અહીંયા બધાની મસ્તી કરીએ અમે બેઠા બેઠા.
એ ધાર પલક ને ઈ છે હોય.
એવું છે.
સીઝ.
મને તને મનીષાનો વિડીયો ઉતારો ને તો મનીષા હરખું મોટું કરે છે. ના, લાસ્ટ છે, લાસ્ટ.
આમ ખાય.
આજ અમારો દિવસ ઉપર દિવસ બને છે. આજ મનીષા કેટલા જણાના હાથે સર્ચ મારી દીધું મનીષા?
I think ચાર જણા. પણ એ સામે આવીને પૂછતા હતા કે અમે તમને ક્યાંક જોયેલા છે.
આઈ
મેં કીધું લાવો મોબાઈલ દો.
The Angels.
તો કે હા, અહીંયા જોયેલા છે.
એટલે ક્યારેક તમે પણ ભાવનગરમાં નીકળો અને અહીંયા કોઈ ઊભું હોય તો હાથ ઊંચો કરી દેવો તમારે પણ. કાંઈ નહીં, હવે જસ્ટ અમે એન્જોય કરીએ, બેઠીએ થોડી વાર, કારણ કે અમને ખૂબ એટલે ખૂબ એટલે ખૂબ મજા આવી રહી છે. કારણ કે સવારમાં વહેલા જાગ્યા હતા, થાકી ગયા, તો એના બાવજૂદ અમે અહીંયા બોર તળાવમાં બેઠવા માટે આવ્યા છીએ, મોજ કરવા માટે. મોજ નહીં પણ શાંતિથી બેઠવા માટે. બસ આ અમારી ત્રણેયની સ્પેસ એવી કે શાંતિથી બસ બેઠીએ, બધાની વાતો કરીએ, ફોન સાઈડમાં મૂકી દઈએ
બધાની કોદમ.
અને બસ આ રોડ જોઈએ. બસ કાંઈ નહીં, અમે બેઠીએ શાંતિથી.
વનિતા મારી જોડે ઝઘડીને જાય છે હવે દૂધ લેવા.
કેવું બે બાધે રોડ વચ્ચે એકાબીજાના વાળ પકડે. આ કોકને કોક જોયું હોય ને તો આ જો એન્જલ થાય છે. એક તાજા ને એક ગોળ.
અહીંથી કઈ મોકલી છે ને કે કયું લાવવાનું છે તોય પૂછે છે. જોયું ને?
એને ખબર જ છે કે આપણે ડેલી એક તાજા ને એક ગોલ બે લઈ જઈએ. ના જો વનિતા કાઢવા માંડી છે શાકભાજી ને એવું બધું ડીકીમાંથી.
આ શું છે ખબર છે?
શું છે?
લાય પાડી પાત્રા.
પાત્રા. જો અમે 2 દિવસથી શાકભાજી વાળા ભાઈને ઓર્ડર આપી દીધા હતા કે પાંદડા જોઈએ છે અમે, એટલે એને આપી દીધું.
એ ઢોળી નાખ્યું. હજી છે આમાં.
હાલે મનષા, હાલે કોમેરા પકડ, એટલે હું મારે તાળો વાંચવા જવાનું છે દરવાજે.
બોટલ કોણ લેશે?
તાળું વાંચી દે એટલે આપણે કોઈ ગાડી ન લઈ જાય એમ.
વટાણા પડી ગયો.
નીચે પડેલા વટાણા ખાઈ.
રામ કે ભૂત?
રામ ભૂત રામ
હવે ભૂત કીધું એ ન લેવાય.
આય પડ્યું જરી લઈ લે. પાછું રામ કીધું ને તે પાછું લઈ લીધું. હાલ લાલ, મારે તાળો વાંચવા જવું છે. કેમેરો પકડ. લે હું દૂધ નાખ દઉં. હવે તમે ગાડી બે શીખી જાવ તો સારી વાત છે.
નહીં, મને શીખવાનો શોખ નથી, બેસવાનો શોખ છે.
સારું, જાવ તમે બરાબર.
कैमरामैन कट कर दो तो मेरे हाथ में सब्जी की थैली है। रुको।
તો મનીષા ને એ બોર તળાવથી આવીને સીધા રસોડામાં કરી ગયા છે.
તો આજે કારણ કે મેં panipuri ખાધી હતી ને વાર બહુ થઈ ગઈ અને ભૂખ લાગી.
It's very nice.
આજે અમે આજ સન્ડે, અમારો કેટલા ટાઈમ પછી એવો સન્ડે છે કે અમે ઘરે રસોઈ બનાવીએ છીએ એમ.
I am very hungry. ભાખરી. તો વાગી ગયા છે રાતના 10 અને અમે બનાવી રહ્યા છીએ રસોઈ.
સન્ડે અમે બહાર હું બનાવું છું ભાખરી, થોડીક રોટલી બનાવી, થોડીક ભાખરી, અને આ બનાવે છે ટમેટાની ચટણી. પછી અમે ખાઈ લઈશું, પછી સુઈ જઈશું, એટલે અમારો Sunday પૂરો.
Happy Sunday.
1 hour later.
કાંઈ નહીં, તો આજે હવે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ, કારણ કે બહુ થાકી ગયા છીએ. આજે સન્ડે ખૂબ એટલે ખૂબ એન્જોય કર્યો, ખૂબ એટલે ખૂબ થાકી ગયા. તો હવે અમારે આજે થોડુંક જલ્દી સૂઈ જવું છે, એટલે હવે રાતના વાગી ગયા છે 11 વાગવા આવી ગયા છે. 11 વાગ્યા નથી પણ 11 વાગવા આવી ગયા છે. શું છે? ખાઈ જા. મનીષા જો અત્યારે રાહુલ છે નહીં તો રાહુલ મારા બેડ ઉપર જગ્યા ઉપર કબજો કર્યો છે. એ કાંઈ નહીં, તો બધાને bye bye, tata, see you. આવતા વ્લોગમાં ફરીને મળીએ, ત્યાં સુધી બધાને રાધે રાધે.